ગણપતિ વિસર્જન બાદ ડીજે ટેમ્પો અકસ્માત, 21 વર્ષીય યુવકનું કરુણ મોત, એક ICUમાં. વલસાડ જિલ્લાના કાજરણછોડ ગામે ગણપતિ વિસર્જનની ખુશી વચ્ચે શોકનું મોજું ફેલાયું છે. કાજરણછોડ સારંગપુર ફાટક પરસોત ફળિયામાં વિસર્જન બાદ પરત ફરી રહેલા ડીજેના આઈસર ટેમ્પામાં દુર્ઘટના સર્જાતા 21 વર્ષીય યુવક રોનક કાકવાએ જીવ ગુમાવ્યો છે, જ્યારે તેનો મિત્ર આશીષ કાકવા, ઉંમર વર્ષ 19, હાલ ગંભીર હાલતમાં ICUમાં સારવાર હેઠળ છે. માહિતી મુજબ ટેમ્પો ચાલક વિજય પટેલ પૂર ઝડપે વાહન હંકારી રહ્યો હતો. તે દરમિયાન ટેમ્પામાં લગાવેલ ડીજેની ચેનલ ઝાડ સાથે અથડાઈ ગઈ હતી અને ટેમ્પો સાઈડમાં ઉતરી ગયો હતો. ટેમ્પાના પાછળના ભાગે બેઠેલા રોનક કાકવા પર ચેનલ પડી જતા તેને માથામાં ગંભીર ઈજા પહોંચી હતી. તરત જ 108 એમ્બ્યુલન્સ મારફતે રોનક અને આશીષને વલસાડ કસ્તુરબા હોસ્પિટલ ખસેડાયા હતા, પરંતુ ટૂંકી સારવાર બાદ સાંજે 7:48 કલાકે રોનકને મૃત જાહેર કરાયો હતો. આશીષ કાકવાને માથા, ખભા, પગ અને હાથમાં ગંભીર ઈજાઓ થતા ICUમાં દાખલ કરવામાં આવ્યો છે, જ્યારે ટેમ્પામાં સવાર ચિરાગ ઠાકોર અને વિકેશ કાકવા સુરક્ષિત બચી ગયા હતા. મૃતક રોનકના પિતા જયેશભાઈ કાકવાએ ટેમ્પો ચાલક વિરુદ્ધ બેદરકારીપૂર્વક વાહન હંકારી જીવલેણ અકસ્માત સર્જવા બદલ પોલીસ ફરિયાદ નોંધાવી છે. આ દુર્ઘટનાની ખબર ગામમાં પહોંચતા જ કાજલ રણછોડ તથા આસપાસના વિસ્તારમાં શોકની લાગણી છવાઈ ગઈ છે.